ખાઓ ખાઓ માંડવી ખાઓ ભાઈબંધ. આ ભાઈબંધ જો શીખવાડ આપને ઓરા પડતા આમ પડાય. આમાં લગભગ એક ખાવા જેવું રેવા દે હે નહીં, મને એવું લાગે. ખાઓ ખાઓ માંડવી ખાઓ ભાઈબંધ. અહીંયા આજે ઓરા શેકવાનો પ્લાન હાલે અને આ બેઠો બેઠો કઈ કામ તો કરવું છે નહીં અને કોરે કોરી માંડવી ખાઈ જાય. બોલો, કામ ધંધીનો કરી હાલે.
એમાંય હોશિયારના દીકરા છે એ તો સ્નેપચેટ વાપરે છે.
આ ભાઈબંધ જો શીખવાડ આપને ઓરા પડતા આમ પડાય. આમાં લગભગ એક ખાવા જેવું રેવા દે હે નહીં, મને એવું લાગે. એક હારે તાપ મૂક્યો હોય. પેલા વિચાર કર્યો કે કઈ રીતના ઓરા પડાય, પછી કે હવે હરગાવી લીધા પછી એમ નક્કી કર્યું કે આપણે ઓમાંથી દોડવા કાઢી લે. હરગાવી લેતો તો ભાઈ દોડવા કાઢી લેતો તો ભાઈ ઓલો હરગી ના જાય.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे क्या।
अच्छा, ठीक है।
આપણે આવ્યા હતા બાજુના ગામમાં ખીરસરા. આમાં કંઈક ફોલ્ટ છે આ હોન્ડામાં, આપણે બીજા હોન્ડામાં તો થોડું ઘણું રિપેર કરાવી લઈ. ચાલો હવે જોઈ કેટલીક વાર લાગે છે, રિપેર કરીને પછી આપણે વાડીએ જાય. બીજો દિવસ થઈ ગયો છે ને આપણે આવ્યા હતા વાડીએ ટ્રેક્ટર લઈ. આ મોટર જે બરી ગઈ હતી હવે અને આમાં ટ્રાન્સફર કરી આપણે બાજુવાળી વાડીએ લઈ જવી છે, બીજી વાડીએ. ત્યાંની મોટર કાઢીને પાછળથી ત્યાં લઈ જવાની છે. એટલે આજે મોટર ને લાઈન ને એવું જ બધું ફેરવવાનું છે. તો સવાર સવારમાં આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ વાડીએ. તો ચાલો હમણાં આમાં ટ્રાન્સફર કરીને આપણે ટ્રોલી લઈને જાય અને ઓલી વાડીએ જઈ મોટર એક્સચેન્જ કરી નાખી અને પછી લાઈન ભરીને આવતા. જો આ ભાઈબંધ પાંચ કટકા ખાલી લાઈનના સનેડા આમાં લઈને આવ્યો સ્પેશિયલ. બોલો, આ અને કામ કરવું નથી, બે ત્રણ કટકા લાઈનના લઈ જાવ તો કે હાલો સનેડો લઈ લ્યો. ડીઝલ બારવાનો ધંધો કરો, હાઈથે ઉપાડી નથી લઈ જવું. આપણે બે વાડીએ મોટરે બદલાવી લીધી, બધું કમ્પ્લીટ કરી લીધું. લાઈન પણ ઓલી વાડીએથી જો આ બર બાજુવાળા ખેતરમાં જઈને આપણે લાઈન પણ પહોંચાડી દીધી. બધું કામ કમ્પ્લીટ કરી દીધું. આ કામ આપણે કરતા હતા બરોબર, ટીસી વાળો આવ્યો અને ટીસીનું પણ કામ કરી લીધું, એ પણ ફિટિંગ થઈ ગયું. આ જો આપણે લાઈન અડધી અડધી બધી જગ્યાએ રાખતા ગયા હી અને બધું કામ ઓકે થઈ ગયું. બે વાગ્યા, હવે આપણે ઘર તરફ જઈએ. કામ પૂરું આવી ગયું અત્યાર સુધીનું. હવે બપોર પછી પાછા આવી મોટર ચાલુ કરશું, બધું કામકાજ કરશું. તો ચાલો હવે ઘર તરફ જઈ.